હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. સાંભળ્યું ને, એટલા ક્રિસ્પી કે સમોસા અને કચોરી પણ ફીકા લાગશે. ઘરમાં રહેલી મેઇન બે વસ્તુથી એકદમ ઝટપટ આ નાસ્તો બની જાય છે. તો જ્યારે પણ અચાનક ઘરે કોઈ મહેમાન આવી જાય કે પછી સવાર સાંજની નાની મોટી ભૂખ હોય કે બાળકોનું લંચ બોક્સ હોય, ઘરમાં જ રહેલી બે વસ્તુથી પેટ ભરાઈને એવો આ નાસ્તો બને છે. અને હું તમને વિશ્વાસ સાથે કહી શકું છું કે આ ઝટપટ બનતો નાસ્તો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે આ નાસ્તો બનાવવા માટે સૌપ્રથમ તો એક મિક્સિંગ બાઉલ લીધું છે અને બાઉલમાં આપણે ઘરનો કોઈ પણ વાટકો સેટ કરી એની મદદથી એક કપ જેટલું પાણી એડ કરી દીધું. પાણીમાં એક ચમચી જેટલી વરિયાળી, બે ચમચી જેટલા તલ અને સાથે જ બે તીખા મરચાં એડ કરી દઈએ. મરચાંનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. અને નાસ્તાનો લુક સારો આવે એના માટે આપણે થોડા ચીલી ફ્લેક્સ એડ કરેલા છે. એક મુઠ્ઠી જેટલા લીલા ધાણા એડ કરી દીધા અને સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈએ અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ નાસ્તાના કલર માટે. હવે આ બધા મસાલા છે એને એક વખત સરસ એવા પાણી સાથે મિક્સ કરી દઈએ. આ નાસ્તો એટલો ઝટપટ બને છે કે તમે આને પાંચ જ મિનિટમાં બનાવીને તૈયાર કરી શકો છો. હવે ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરી દીધી અને સાથે અહીંયા જે કપથી પાણી લીધું હતું એ સેમ કપથી અડધો કપ બેસન અને અડધો કપ રવો એડ કરી દઈએ. બેસન અને રવો એવી વસ્તુ છે કે લગભગ દરેકના કિચનમાં અવેલેબલ હોય જ છે. તો હવે આપણે આ બેસન અને રવો રવાને એકદમ સરસ એવો મિક્સ કરીએ કે એમાં કોઈ પણ ગાંઠો ન રહી જાય. તો જો સરસ એવું મિક્સ કરવું ખૂબ જરૂરી છે, એ વાતનું આપણે ખાસ ધ્યાન રાખશું. તો આ નાસ્તો છે એટલો ક્રિસ્પી બને છે કે તમે આને વારંવાર બનાવવાનું પસંદ કરશો અને તમે આને સ્ટોર કરીને પણ રાખી શકો છો. એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું કે કઈ રીતે આપણે આને સ્ટોર પણ કરી શકીએ છીએ. એકદમ ઓછી મહેનતે Samosha Kachori ભૂલાવે ને એવો આ નાસ્તો બને છે. વધારે મહેનત વગર તમને જ્યારે પણ ભૂખ લાગે ત્યારે ઇન્સ્ટન્ટ તમે આ રેસીપી બનાવી શકો છો. તો જો અહીંયા આપણે કોઈ વિસ્કરની મદદથી કે સ્પેચ્યુલાની મદદથી આને સરસ એવું મિક્સ કરી લીધું છે, એમાં કોઈ પણ ગાંઠો નથી રહી. તો હવે આપણે એમાં થોડા શાકભાજી એડ કરીએ. તો શાકભાજીમાં મેં અહીંયા એક ગાજર લીધું છે અને એક મોટી સાઇઝનું બટેટું, એને આવી રીતે મેં ખમણી અને સરસ એવું વોશ કરી અને એક કપમાં ભરી લીધેલું હતું. તો અહીંયા તમારે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો અને બીજા કોઈ પણ શાકભાજી ન એડ કરવા હોય તો ખાલી બટેટાથી પણ બનાવી શકો છો અથવા તો તમારી પસંદના કોઈ પણ શાકભાજીનો ઉપયોગ આમાં કરી શકો છો. આ રેસીપી છે એમાં મેઝરમેન્ટનું ખાસ ધ્યાન આપણે રાખવાનું છે, તો પરફેક્ટ એવી પહેલી જ વારમાં બનીને તૈયાર થઈ જશે. હવે શાકભાજી છે એને પણ આપણે સરસ એવા મિક્સ કરી દીધા આપણા બેટર સાથે. અને અત્યારે તમે આપણું બેટર જુઓ, એકદમ ઘટ છે, એકદમ પાતળું પણ નથી રાખવાનું, એકદમ ઘટ પણ નથી રાખવાનું. આપણે જેવું બનાવ્યું છે એવું જ બેટર આપણે બનાવવાનું છે. મતલબ કે પાણીનું માપ તમે પરફેક્ટ લેશો એટલે બેટર આપણું પરફેક્ટ એવું બનીને તૈયાર થશે.
હવે ચટપટા ટેસ્ટ માટે અડધી ચમચી જેટલો મેં આમચૂર પાવડર એડ કરેલો છે. તમે ચાટ મસાલો પણ એડ કરી શકો છો અથવા તો અડધા લીંબુનો રસ પણ એડ કરી શકો છો. ચાટ મસાલાને પણ સરસ એવો મિક્સ કરી દીધો અને હવે આપણે અહીંયા એક કઢાઈ લઈ લીધી. એક નાનકડી એવી પ્રોસેસ કરવાની છે, એ આપણે પ્રોસેસ કરી લઈએ. એમાં આપણે અડધી ચમચી જેટલું તેલ એડ કરવાનું છે, વધારે તેલ એડ બિલકુલ નથી કરવાનું. અડધી ચમચી જેટલી રાઈ એડ કરી દઈએ અને તેલને સરસ એવું કડાઈમાં ફેલાવી દઈએ. રાઈ સરસ એવી ચટકી જાય એટલે આપણે એમાં અડધી ચમચી જેટલી હિંગ એડ કરી દઈએ અને તરત જ આપણે બનાવેલું બેટર એડ કરી દઈએ. બેટર છે એને આપણે એડ કરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે અને એડ કરી દીધા પછી સરસ એવું આપણે એને મિક્સ કરતા રહેવાનું છે. આ પ્રોસેસ છે એકદમ નાનકડી છે, એકદમ જલ્દીથી આ પ્રોસેસ થઈ જાય છે, વધારે વાર બિલકુલ નથી લાગતી. હવે જે આપણે આ બેટર એડ કર્યું છે એકદમ ઘટ ન થઈ જાય ત્યાં સુધી આપણે એને ફેરવતા રહેવાનું છે. વચ્ચે વચ્ચે બિલકુલ છોડીને આપણે એને ક્યાંય જવાનું નથી, નહીંતર આ તળિયે છે એકદમ જલ્દીથી ચોંટી જાય છે, કારણ કે બેસન અને રવો બંને પાણીને ખૂબ પીવે છે. તો હવે આપણે છે આ બેટર એને સતત ફેરવતા રહી અને એક ટાઈટ ડો જેવું થઈ જાય ત્યાં સુધી થવા દઈશું. તો આ જે પ્રોસેસ છે, આપણે અત્યારે જે પ્રોસેસ કરીએ છીએ એ માત્ર એકથી બે જ મિનિટના સમયમાં થઈને રેડી થઈ જાય છે. તો આપણે અહીંયા વધારે સમય પણ નથી લાગતો. તો જો અહીંયા સરસ એવું મિક્સ કરતા રહેવાનું છે. તો જો થોડી જ વાર થયું ત્યાં બેટર છે આપણું એકદમ સરસ એવું ઘટ થઈ ગયું છે, પેનને છોડવા લાગ્યું છે, પણ હજુ થોડું હાથમાં ચીપકે એવું લાગે છે એટલે આપણે એને થોડી વાર માટે હજુ થવા દઈશું. એટલે એકદમ સરસ એવું પેનને છોડવા લાગે ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. આપણું આ બેટર બને છે, આપણો ડો બને છે સોરી, ત્યાં સુધીમાં જો વિડીયો તમને થોડો પણ પસંદ આવતો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલ પર નવા હોય તો જલ્દીથી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને સાથે જ બાજુમાં આપેલા બેલને પણ પ્રેસ કરી દેજો, જેથી કરીને આવી જ નવી નવી રેસીપીની નોટિફિકેશન તમારા સુધી પહેલાં આવે. તો જો અહીંયા આપણો ડો છે હવે પરફેક્ટ એવો થઈ ગયો છે, બિલકુલ પેન છે એના તળિયે નથી ચીપકતો. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈએ અને અહીંયા આપણે એક પ્લેટ લઈ લીધી છે. પ્લેટ છે એમાં હલકું એવું ઓઇલ લગાવી દઈએ, જેથી કરીને આપણો લોટ છે એ ચીપકે નહીં. એની ઉપર તરત જ આપણે બનાવેલો ડો લઈ લઈએ અને આપણે એને સરસ એવો પ્લેટમાં ફેલાવી દેવાનો છે કે એકદમ જલ્દીથી એ ઠંડો થઈ જાય. આ ડો છે એ ઠંડો થાય પછી આપણે આગળની પ્રોસેસ કરવાની છે. અને આ નાસ્તો એટલો ક્રિસ્પી બને છે, શું કામ ક્રિસ્પી બને છે એટલો બધો એ પણ હું તમને આગળ વિડીયોમાં જણાવું છું. તો અહીંયા જોઈ શકો છો લોટ છે આપણો હવે હલકો હલકો ઠંડો થઈ ગયો છે. તો હાથમાં આપણે ઓઇલ લગાવી લઈએ અને લોટ છે ને હલકો એવો મસળી લઈએ. વધારે મસળવાની પણ જરૂર નથી, હલકો જ મસળશું અને એમાંથી કોઈ પણ શેપ તમને પસંદ હોય એ શેપ તમે આપી શકો છો. તો જો અહીંયા હું આવી રીતે સિલિન્ડર જેવો શેપ આપું છું, તમને જો ચોરસ ટુકડા પસંદ હોય તો એ રીતે પણ તમે કરી શકો છો પ્લેટમાં ફેલાવીને.
અને તમારી પસંદનો કોઈ પણ શેપ તમે અહીંયા આપી શકો છો. આ શેપ એકદમ જલ્દીથી બની જાય છે એટલે હું આ જ શેપ આપું છું. અને આ નાસ્તાને સ્ટોર કઈ રીતે કરવો ને એ પણ હું તમને આગળ હમણાં જણાવું છું. તો જો અહીંયા આપણે એવી જ રીતે બધો નાસ્તો બનાવી લીધો છે અને જો એક કપ લોટમાંથી આપણો અહીંયા ઘણો બધો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ નાસ્તાને જો તમારે સ્ટોર કરવો છે તો તમે આને એરટાઇટ કોઈ પણ ડબ્બામાં ભરી અને ફ્રીઝરમાં એક મહિનો દિવસ સુધી સ્ટોર કરી શકો છો. અને જ્યારે પણ તમને કંઈક ચટપટું ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે આને ફ્રાય કરી અને બે જ મિનિટમાં આ નાસ્તાને એન્જોય કરી શકો છો. તો હવે તળવા માટે પણ અહીંયા ખાસ ટિપ્સ છે. તો તેલ છે એ સરસ એવું ગરમ થઈ જાય એટલે આપણે એમાં આપણો નાસ્તો એડ કરી દેવાનો છે. તો જો તેલ છે એ વધારે નહીં લઈએ તો પણ ચાલશે, ખૂબ ઓછા તેલમાં પણ આ સરસ એવો ક્રિસ્પી થઈ જાય છે. મતલબ કે આપણે કડાઈને પૂરી ભરવાની જરૂર નથી, મતલબ કે આપણા જે નાસ્તો છે એ ડૂબે એટલો નાસ્તાને એટલું તેલ લેવાની જરૂર નથી, આપણે થોડા તેલમાં પણ આપણો નાસ્તો સરસ એવો ક્રિસ્પી થઈ જશે. અને જો તમારે આને ફ્રાય ન કરવો હોય તો તમે આને ટિક્કીનો શેપ આપી અને શેકી પણ શકો છો, એમ પણ આ નાસ્તો ખૂબ જ ક્રિસ્પી એવો બને છે. તો જો અહીંયા આપણે શરૂઆતમાં આપણા જે નાસ્તો છે એને એડ કરી તરત ચમચાથી નથી ફેરવવાનો, કડાઈને ફેરવશું એટલે નાસ્તો છે એ બધી સાઈડથી એક જ સરખો શેકાશે. હલકો હલકો ક્રિસ્પી થાય એટલે આપણે એને ફેરવશું. અને જો શરૂઆતમાં એકદમ ધુમાડા નીકળે એવું તેલ ગરમ હોવું જોઈએ, નહીંતર નાસ્તામાં તેલ ચડી જશે. અને જો આ રીતે તળશું આપણે એટલે નાસ્તો છે એમાં આપણે તળશું તો પણ બિલકુલ તેલ નથી ચડવાનું. નાસ્તો હલકો ક્રિસ્પી થાય એટલે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાની છે અને નાસ્તાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ સ્લો રાખીને જ નાસ્તાને તળવાનો છે. તો જો અહીંયા વાતો વાતોમાં થોડી જ વારમાં આ નાસ્તો છે એકદમ સરસ એવો ક્રિસ્પી થઈ ગયો છે, કલર પણ એનો સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તમે જોઈ શકતા હશો કે કલર જોઈને જ આપને ખબર પડે છે કે નાસ્તો છે આપણો એકદમ સરસ એવો ક્રિસ્પી બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો છે નાના મોટા બધાને પસંદ આવે એવો બને છે, કારણ કે ઉપરથી એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ બને છે. અને આપણે જે રવો અને જે બેસન છે એને એને થોડું કૂક કરીને લેવાનું કારણ એ છે કે જો એવી રીતે આપણે બેસન અને રવાને થોડું કૂક કરી લેશું પહેલેથી તો નાસ્તો છે એ એકદમ ક્રિસ્પી બનશે અને લોટ બાંધવાનો અને મોણ એડ કરવાની જરૂર આપણે બિલકુલ નહીં પડે. તો ચાલો આપણો અહીંયા ગરમા ગરમ નાસ્તો બનીને તૈયાર છે.